હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? ઉઠી ગયા બરોબર? અને આજે જવાનું છે નેહાને દવા લેવા. દવા લેવા નીકળી ગયા બરોબર. અમારા નેહા બેઠા છે જુઓ, બરોબર. નેહા, દવા લેવા તો
હા. હવે.
એની મમ્મી છે. નેહાને દવા ચાલુ છે મડાણા નૂતન ભારતીની, બરોબર. તો દવા લેવા જઈએ. આજે હવે દવા પતી ગઈ છે, બરોબર. હોસ્પિટલમાં પહોંચી ગયા, દવા ને નીકળી ગયા બરોબર. નેહાને નૂતન ભારતી મંડવાળાથી ડોક્ટરે શું કીધું નેહા?
કરાવતા.
ધબકારા વધારે છે ને?
કીધું કમ્પ્લીટ.
ધબકારા વધારે છે, થોડું મોટા પાટણ હોસ્પિટલમાં ચોક બતાવવું પડશે. હૃદયના ધબકારા ના નેહા? કાલે પૂરા આવી ગયો. ગાડીને બેલેન્સિંગ થતું રહેશે, ગાડી બહુ હલે છે ભાઈ. નહીં નેહા? જ્યાં ગોમમાં કોડાણા નહીં નેહા? હમ મેલડી મારા મંદિરે જવું છે દર્શન કરવા માટે. નેહાને દર્શન કરાવીએ. હમણાં ખાસા દાડા થઈ ગયા દર્શન જ કર્યા નહીં. નહીં નેહા?
ગાડી અંદર બાઈક બાઈક જ જવરાય.
હે? હા, જુઓ કોડાણા છે. કોડાણા રામદેવપીર મંદિર,
બધી લાવો.
બહુચર માતાજીનું મંદિર, ઠાકોરજી મહારાજનું મંદિર છે. ઠાકર મહારાજ. ખોલવું પડશે, દરવાજા વરસાદના બગડી ગયા ને. આ અમારા જૂના ઘેર મેલડી માતાનું મંદિર છે બરોબર.
દિવાલ પડી.
જો અમારા વરસાદના કારણે દિવાલે પડી ગઈ આ બાજુ.
કેવું લાગે?
પછી લાગી રાખો.
બંધ કરવા દો પછી આ હાથ તમારા નથી.
અખંડ દિવસ થતો હોય છે ભાઈ મેલડીમાં. આવી ગયા વિપુલની દુકાને.
માતાજી દર્શન કરીને નીકળી ગયા. ન્યા છે અમાર કાચી છે જુઓ. અને હજુ અમારો નરવો ગારો જ છે રસ્તામાં. હે, દવા લાવીને ઘર બને રમેશભાઈ ને. એ છે કે ચિયા ગોમના, હું તો ગોમનું નામ જ ભૂલી જઉં છું. મારા મોટા ભાઈને ઘર બને છે, બરોબર રમેશભાઈ. ભુવાજી આયા છે, આવો આ બાજુ. હવે પેલા ગોમના છે, હારા છે. ઓવે મારા કનોઈની ભેંસો છે, તબેલો છે કનોઈનો. આ દેશી હેચકો. હા, ચોઈ જી રેડલી ચી બાજુ. હવે રેડલી ચીડે પડવું પડશે, ગોતવા માટે જ આવવું પડશે. રેડલી ચોક નીકળી ગઈ, બીજા ક્ષેત્રમાં બધી હતી ને એટલે. અમાર કનુભાઈ ના તબેલો છે, બરોબર. આ ભેંસો ગાયો જુઓ.
પછી આયા ને તને એ તાર મને તો લાગે આઈ તું.
આ જો અમારા ક્ષેત્રમાંથી નીકળી ગઈ હતી.
બતાવ કે અરે પેલા ઉભા છે અડધો તમે અડધો કે પેલા ઉભા હાલ રો.
હે, હવે ગાયને ગોતવા ગયા હતા, મળી ગઈ. તે ગોમમાં પહોંચી ગઈ હતી ગાય.
હેડ.
હેડો હેડ.
અલી હેડ. જોવાથી
હજી ઘેર આબુ નહીં.
કેમ નહીં આવું?
શું વાડ્યું ને? હા, ફળી વાડી. હે, ચા બનાવે છે.
અરે મધુ ફોન કરી છે મને.
દવા જવું પડે ગોમમાં લોટ માટે. શેના માટે? ચા બની ગઈ છે, બરોબર. જો આ તો પ્લેટમાં ચા લીધી છે, પ્લેટમાં ફાવતું નહીં. રકેબીમાં, <laughs> દેશી ભાષામાં રકેબી.
લે.
અરુ અરુણ, અરુણ ના, મચ્છર બેઠી, મચ્છર બેઠી. તો અરુણ અરુણ ઊંઘી આવે છે. કુલર તો ચાલુ જ હોય છે એમને. અમ્મા આવ્યો તો ભાઈ મારો ચેનલ સબસ્ક્રાઇબ કરે છે, બરોબર. મળી કે ના મળી? હે, દિનેશ મોબાઈલ રિપેરિંગ નો કરે છે, બરોબર. અરુણ ને આ તો બહાર કાઢ્યા, બરોબર. ઘરમાંથી બહાર ખવડાવે છે ને અરુણ. હે અરુણ, અરુણ હમો હતો ને આ શું કરત?
ફોન કરવા લડત.
ઝઘડો કરત ના. અરુણ કે મોજો, નેહા કે મોજો ને અરુણ, અરુણ એ ને ને હા, રોટલા કાઢો છે ભાઈ, અમારે રોટલા કાઢી રહ્યા છે, બરોબર. પછી ખાવા બેસું. શું રમવાની? હા,
લુડો અમે કસા છે.
જો આ સાપ સીડી અને આ લૂડો.
લુડો.
પણ ગોટી જે ગોટી
હોય.
ગોટી ખવરાઈ ગઈ.
હમ.
તારે હવે શેમાં રમવાનું? ખવરાઈ ગઈ ના? એક જ ગોળી કરવાની અત્યારે, એરી સિરપ પીવાની છે.
આટલી. બીજી વેલા લેવાની.
બરાબર. હે,
બીજી વેલા લેવાની.
બીજી વહેલા લેવાની છે ને? કેટલી ગોળીઓ છે?
ત્રણ.
ત્રણ ગોળીઓ.
અને હા.
એટલી ગોળી છે ને?
એલર્જીની શક્તિ.
હમ. એક જ ગોળી ગાળી, સિરપ ગાળી ખાલી એમ.
બીજી વેલા લેવાની.
સારું, ચલો ચલો, વિડીયોને એન્ડ કરીએ. જય માતાજી.